Hello students, તો અગેઇન તમારા બધાનું સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ DeltaEhubની અંદર, કે જ્યાં આજે આપણે ચર્ચા કરશું ધોરણ બાર ચેપ્ટર નંબર બે નો એક એવો ટોપિક કે જે ચેપ્ટર નંબર એક સાથે ડાયરેક્ટ કોરિલેટ છે. ટોપિક છે તમારી પાસે બાહ્ય સમાન વિદ્યુત ક્ષેત્રમાં આવેલ ડાયપોલની વિદ્યુત સ્થિતિ ઉર્જા મેળવો. ગાઈઝ, મને એક વાતનો તમે સિમ્પલ જવાબ આપી દો કે તમારે એક તો પહેલા ડાયપોલની અને શું મેળવવાની છે, તો કે વિદ્યુત સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવવાનું છે. મને આ વાતનો જવાબ તમારા તરફથી જોઈએ કે જ્યારે જ્યારે આપણે વિદ્યુત સ્થિતિ ઉર્જા મેળવવી હોય ત્યારે મારી પાસે કઈ ભૌતિક રાશિ જોઈએ, મારી પાસે કઈ ભૌતિક રાશિ હોવી જોઈએ કે જેથી કરીને હું તેની મદદથી સ્થિતિ ઉર્જા એટલે કે વિદ્યુત સ્થિતિ ઉર્જા મેળવી શકું. ચલો ડન, બોલો જવાબ આપી દો. ચલો મને ફટાફટ. જો તમારા મગજમાં જો તમારા મગજમાં આ સ્ટ્રાઇક થઈ જાય છે તો માની લો કે તમને હવે Physics જે છે ને એ ફીલ થવા માંડ્યું, સમજાવવા માંડ્યું છે, બરાબર? ધોરણ અગિયારની અંદર પણ આપણે ભણ્યા છીએ. ધોરણ અગિયારમાં પણ તમે જ્યારે જ્યારે સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવતા હતા, પછી એ એમજીએચ હોય કે સ્પ્રિંગમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા one by two K X square હોય કે એસએચએમ સિમ્પલ હાર્મોનિક મોશનની સ્થિતિ ઉર્જા હોય, હંમેશા તમારે એક જ વસ્તુ પર કોન્સન્ટ્રેટ કરવાનું છે and that is the work, કાર્ય. જો તમારી પાસે કાર્ય હશે તો તમે કોઈ પણ ની અંદર સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા મેળવી શકો. તમે યાદ કરો કે આપણે જ્યારે સ્થિતિમાન ઉપરથી જ્યારે સ્થિતિ ઉર્જા ઉપર આવ્યા હતા ને, તંત્રોની બે વિદ્યુત ભારોની સ્થિતિ ઉર્જા મેળવી હતી ને, એમાં પણ આપણે કાર્ય ઉપર તો જ કોન્સન્ટ્રેટ કર્યું હતું, કાર્ય તો શોધ્યું હતું, કાર્ય W is equal to V into Q તો કર્યું હતું. યાદ આવે છે? ખબર પડે છે? તો આપણી પેટર્ન સો સિમ્પલ છે કે જ્યારે જ્યારે ઉર્જા આવે કાર્ય જોઈએ, ઉર્જા આવે કાર્ય જોઈએ, ઉર્જા આવે તમારા દ્વારા થતું કાર્ય જોઈએ, એટલે જોઈએ જ. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? તો સિમ્પલ ફોર્મની અંદર આપણે અહીંયા જે છે એ ડાયપોલ છે, તો એના માટે આપણે સૌથી પહેલા ધન અને બે ઋણ વિદ્યુત ભારો, સમાન મૂલ્યના વિરુદ્ધ વિદ્યુત ભારોની કલ્પના કરશું અને આ વિદ્યુત ભારોને આપણે સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકી દીધા છે. ઓબ્વિયસ છે, જ્યારે વિદ્યુત ભારને ક્ષેત્રની અંદર મૂકો તો એના ઉપર બળો લાગશે. એક પ્લસ વિદ્યુત ભાર ઉપર પ્લસ ક્યુઈ, માઇનસ વિદ્યુત ભાર ઉપર minus Q E. Again the concept of the chapter number first. બહુ જ સિમ્પલ છે ભાઈ, બરાબર? અહીંયા સુધી મેં કંઈ નવું ભણાવ્યું જ નથી. અને સિમ્પલ વસ્તુ છે કે બંને ડાયપોલ વચ્ચેનું અંતર ટુ એ હશે અને ડાયપોલ મોમેન્ટ ઋણથી ધન તરફની દિશામાં હશે. આ તો બધું નોર્મલ છે. હવે મને એક વાતનો જવાબ આપો, જો બળ લાગે છે, કાર્યરેખા અલગ છે, તો તો ડાયપોલ પર શું લાગશે? ડાયપોલ પર શું લાગશે? ડાયપોલ પર ભાઈ લાગશે ટોર્ક. બોલ, હા કે ના બોલી જા. ડાયપોલ પર શું લાગશે? ડાયપોલ પર લાગશે torque and that torque will be torque tau is equal to તમે લખો છો પી ક્રોસ ઈ. હા ના બોલી જા, હા ના બોલી જા. ડાયપોલ પર વિદ્યુત ક્ષેત્રને કારણે શું લાગશે? ટોર્ક લાગશે. અને આ ટોર્કનું ઇક્વેશન મને ખબર છે, torque tau is equal to તમે લખો છો પીઈ સાઇન થીટા. હા ના બોલ. ચલ, આટલી વસ્તુ ખબર પડી. હવે આ ટોર્ક વિદ્યુત ક્ષેત્રને કારણે લાગશે, પરંતુ આપણે આ વિદ્યુત ક્ષેત્રને લાગતા ટોર્કની વિરુદ્ધ બાજુએ ડાયપોલને જે છે એ ટોર્ક એક્સટર્નલ લગાડવાનો પ્રયત્ન કરશું, બરાબર? એ બાહ્ય ટોર્ક જે છે એ torque tau is equal to P cross ઈથી જ વ્યાખ્યાયિત થાય. અને અહીંયા આપણે ડાયપોલને અહીંયા આપણે ડાયપોલને ટોર્ક એટલે ટોર્ક લગાડીને એના પર જે કાર્ય કરવામાં આવશે એના પર જે કાર્ય કરવામાં આવશે એ કાર્યથી ડાયપોલને આપણે કંઈક થીટા નોટથી લઈને કોઈક થીટા જેટલા ખૂણે આપણે ડાયપોલને ઘુમાવવાનો પ્રયત્ન કરવાનો છીએ. ચલો, ડન, બરાબર? અને ખાસ યાદ રાખો કે આ ઘુમાવતી વખતે ડાયપોલ ડાયપોલની અંદર પ્રવેગ ઉત્પન્ન થવો જોઈએ નહીં, પ્રવેગ એકદમ ઝીરો રહેવો જોઈએ. આપણે એને અચળ કોણીય વેગથી અચળ કોણીય વેગથી આપણે એને ઘુમાવવાનો પ્રયત્ન કરશું. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાય છે? અચળ કોણીય વેગથી ઘુમાવવાનો પ્રયત્ન કરશું, ભલે એના પર ટોર્ક લાગતું હોય, પણ એટલું ધીમે ધીમે ફેરવવાનો છે કે એમાં પ્રવેગ ઉત્પન્ન ન થવો જોઈએ, અચળ વેગ રહેવો જોઈએ. ચલો, ક્લિયર? તો આના માટે આના માટે આપણે કરવું પડતું સૂક્ષ્મ કાર્ય, આ ફેરવવા માટે આપણે કરવું પડતું કંઈક સૂક્ષ્મ કાર્ય D W is equal to તમે શું લખી શકો? તો કે torque E X T external into બહુ સૂક્ષ્મ ફેરફાર કરવાનો છે એટલે કરવાનો છે ડી થીટા. અને તમારે જો કુલ કાર્ય મેળવવું હોય તમારે જો કુલ કાર્ય મેળવવું હોય તો તમારે અહીંયા કરવું પડે સંકલન. અને આ સંકલન ક્યાંથી ક્યાં આવશે? તો કે થીટા નોટથી લઈને થીટા ખૂણા સુધી કરવું પડશે. ચલો, ડન. તો શું કરવું પડતું કુલ કાર્ય? ડી ડબલ્યુની બદલે W is equal to integration over theta naught to theta ક્યાં આવશે? તો કે પી ક્રોસ ઈ. એને માટે મારે લખવું જોઈએ P E sine theta into what into what તો કે ડી થીટા. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ? આટલી વસ્તુ સમજાણી? અને ભાઈ, હવે તો બહુ સિમ્પલ છે. કેમ સર આવું કહું છું બહુ સિમ્પલ છે? કારણ કે ભાઈ, પી એટલે કે ડાયપોલ મોમેન્ટ અચળ છે, વિદ્યુત ક્ષેત્ર તમારું અચળ છે, તો ઇન્ટિગ્રેશન તમારે માત્ર ને માત્ર થીટા નોટથી થીટા સુધી ફેરવવા માટે સાઇન થીટા ઉપર જ તો કરવાનું છે. હાજી ભાઈ સાહેબ, બોલ દો, સાઇન થીટાનું ઇન્ટિગ્રેશન શું આવે? સાઇન થીટાનું ઇન્ટિગ્રેશન શું આવે સર? એ હવે અમને આવડે, એ હવે અમને આવડે. એ થઈ જશે પીઈ, શું થઈ જશે? તો કે માઇનસ ઓફ કોસ થીટા, ક્યાંથી ક્યાં સુધી? તો કે થીટા નોટથી લઈને થીટા સુધી. ચલો, ડન, ક્લિયર છે? અને કરવું પડતું આ જ કાર્ય કરવું પડતું જે આ જ કાર્ય છે એ કાર્ય તે વિદ્યુત સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામશે.
ચલો, ક્લિયર? તો આના માટે હું અહીંયા સીધું સિમ્પલ લખીશ કે કાર્ય ડબલ્યુ is equal to, હું અહીંયા લખી શકીશ પીઈ, અપર લિમિટ મૂકીશ minus of cos minus of cos શું આવશે? Minus of cos theta minus minus અને બીજું માઇનસ કયો છે? એક ઇક્વેશનનો આવશે, એટલે માઇનસ માઇનસ થઈ જશે પ્લસ. શું આવશે? તો કે એ થઈ જશે કોસ થીટા not. ચલો, ડન, ક્લિયર છે આટલી વસ્તુ? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, upper limit minus lower limit. આ વસ્તુ ખૂબ જ સરળ છે ભાઈ. એક વસ્તુ સમજી લો કે જો મારે જો મારે હવે એવું ધારી લો, ધારો કે ધારો કે શરૂઆતમાં શરૂઆતમાં ડાયપોલ વિદ્યુત ક્ષેત્રમાં theta naught is equal to pi by two જેટલા ખૂણા પર હોય, તો જો મારે થીટા જેટલું સ્થાનાંતર કરવું હોય, બરાબર? જો હું theta naught is equal to pi by two જેટલું કન્સિડર કરી લઉં અને જો મારે થીટા જેટલું કોણીય સ્થાનાંતર કરવું હોય, તો એના માટે કરવું પડતું કાર્ય કે જે સીધે સીધું વિદ્યુત સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામશે, તો એ વિદ્યુત સ્થિતિ ઉર્જાને હું વ્યાખ્યાયિત કરી શકીશ U is equal to U is equal to minus P E cos theta. ચલો, ડન. અને આના માટે લખી શકાશે U is equal to minus P dot E લખી શકાશે, જે મારું ફાઇનલ ઇક્વેશન હતું કે જે ડાયપોલમાં સંગ્રહ પામતી વિદ્યુત સ્થિતિ ઉર્જા હતી. તો ભાઈ, બહુ સિમ્પલ છે. જો તમે અહીંયા પી ક્રોસ ઈ કરો છો તો ટોર્ક મળે છે, પણ જો તમે અહીંયા પી ડોટ ઈ કરો છો અને આગળ ઋણ નિશાની આવે છે તો તમને વિદ્યુત સ્થિતિ ઉર્જા મળે છે. ચલો, ક્લિયર છે? તો આ હતું તમારું ડાયપોલમાં ડાયપોલને જ્યારે તમે સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકો છો ત્યારે એની અંદર સંગ્રહ પામતી વિદ્યુત સ્થિતિ ઉર્જાનું સૂત્ર U is equal to minus of P dot E. ચલો, ડન. જ્યારે torque is equal to P cross E. જય માતાદી. બીજું કશું યાદ રાખવાની જરૂર નથી. પી ક્રોસ ઈ કરો, ટોર્ક મળે. પી ડોટ ઈ કરો અને આગળ ઋણ નિશાની લગાડો એટલે તમને ઉર્જા મળે. અને આમ બી ભાઈ, ઉર્જા તો અદિશ રાશિ જ છે ને? અને અદિશ રાશિ છે એટલા માટે તે જુઓ કે આપણે આખે આખું ઇક્વેશન ડિરાઈવ કર્યું, એમાં પણ ડોટ ગુણાકાર જ આવ્યો. ડોટ ગુણાકાર, અગેઇન બે સદિશ રાશિઓનો ડોટ ગુણાકાર તમને શું સૂચવે છે? તો કે વિદ્યુત સ્થિતિ ઉર્જા જ સૂચવે છે. ઓકે ગાઈઝ, તો ડાયપોલની વિદ્યુત સ્થિતિ ઉર્જા જોયા બાદ, બરાબર, આપણે જે છે એ જોવાનું છે કે વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા ડાયપોલની વિદ્યુત સ્થિતિ ઉર્જાના ખાસ કિસ્સાઓ ચર્ચવાના છે અને એમાં સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે again U is equal to minus P dot E. Again જે છે એની ઉપર જે છે વેક્ટર સાઇન આવે જ, બરાબર? કારણ કે તમે ડોટ લખો છો તો તમારું ઇક્વેશન તમારું પાસે જે છે એ બનવાનું છે U is equal to P E cos theta. ચલો, ડન.
જ્યાં તમારી પાસે ખબર હોવી જોઈએ કે થીટા એ વિદ્યુત ડાયપોલ નથી, it's a dipole, હે ના? વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી અને અગેન પી ઉપર જે છે એ સદિશ નિશાની આવશે અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો ખૂણો છે. ચલો ડન, ક્લિયર છે આટલી વસ્તુ. સિમ્પલ ફોર્મની અંદર ખાસ કિસ્સાઓની ચર્ચા કરીએ તો જ્યારે સમાંતર ગોઠવાયેલું હોય, વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને સમાંતર ગોઠવાયેલા છે, બરાબર? તો ડાયપોલ મોમેન્ટ પી અને ઈ વચ્ચેનો ખૂણો theta will be zero, cos zero will be one. તો લઘુત્તમ જે છે એ થીટા ખૂણો એટલે કોસ થીટા ઝીરો એટલે cos zero will be one, that is a maximum. But અહીંયા આગળ જે છે ઋણ નિશાની તો દેખાય ને, બરાબર? તો પરિણામી જે સ્થિતિ ઉર્જા જે છે એ કેવી મળશે? તો કે પરિણામી સ્થિતિ ઉર્જા જે છે એ લઘુત્તમ મળશે અને એ લઘુત્તમ ઉર્જા જે છે એ ડાયપોલની સ્થાયી અવસ્થાની અંદર જોવા મળશે. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડે છે. સ્થાયી અવસ્થાની અંદર જોવા મળશે અને જ્યારે એક તો પેલા વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્રમાં લંબ રૂપે ના આવે, બરાબર? ખોટો શબ્દ છે, એકબીજાને પ્રતિ સમાંતર આવે. કેવું આવે? તો કે પ્રતિ સમાંતર. પ્રતિ સમાંતર જ્યારે ગોઠવાય છે, પ્રતિ સમાંતર જ્યારે ગોઠવાય છે, સમાંતર, ઓકે, પ્રતિ સમાંતર ગોઠવાય છે ત્યારે થીટા ખૂણો વન એટી ડિગ્રીનો હોય છે, બરાબર? ત્યારે તમારી પાસે cos P E one eighty one eighty degree, બરાબર? તો તમારી પાસે જે છે એ અહીંયા આવશે, પ્લસ થઈ જશે એન્ડ પ્લસ will be મહત્તમ, અને એ મહત્તમ જે તમારી વિદ્યુત સ્થિતિ ઉર્જા મળે છે અને જેને તમે કહી શકશો એ ડાયપોલની કઈ અવસ્થા કહેવાશે? તો કે એને કહેવાશે ડાયપોલની, ઓકે, જેને કહેવાશે ડાયપોલની અસ્થાયી અવસ્થા કહેવામાં આવશે. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડે છે, જેને ડાયપોલની અસ્થાયી અવસ્થા કહેવામાં આવે છે. ઓબ્વિયસ છે કે વન એટી ડિગ્રી તમારી સામે ગોઠવાયેલું હોય છે, બરાબર? તો minus minus cos one one eighty will be minus one and that minus one, અને આ આગળ માઇનસ જે છે એ બંને એકબીજાને ગુણાઈને પ્લસ વન બનાવી દે, તો એ તમારી જે છે એ ડાયપોલની કઈ ડાયપોલ માટે મહત્તમ સ્થિતિ ઉર્જા કહેવાશે. અને ત્યારબાદ, બરાબર, જેને અસ્થાયી અવસ્થા કહેવામાં આવે છે, અને જો લંબ રૂપે ગોઠવાય તો theta angle will be pi by two અને પાઈ બાય ટુ તો cos pi by two will be zero અને એ ઝીરો જે છે એ મહત્તમ અસમતોલિત અવસ્થા કહેવામાં આવશે. ચલો ડન. તો આ વસ્તુ ખાસ યાદ રાખજો, બરાબર, કે પાઈ બાય ટુ એટલે કે નાઇન્ટી ડિગ્રી છે. ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો સંબંધ, ડાયપોલ મોમેન્ટ સીધી, વિદ્યુત ક્ષેત્ર કંઈક આ રીતે ગોઠવાયેલું છે, બંને એકબીજાને લંબરૂપે છે, તો એ તમારી મહત્તમ અસંતુલિત અવસ્થા હશે. ચલો ડન, ક્લિયર છે, આટલી વસ્તુ ખબર પડે છે. તો આટલું જ હતું તમારા વિદ્યુત ડાયપોલની વિદ્યુત સ્થિતિ ઉર્જા અને એના ખાસ કિસ્સાઓ. ચલો ડન. તો આ જ રીતે એકદમ ઇઝી ફોર્મની અંદર આપણે ભણતા રહેવાના છીએ, શીખતા રહેવાના છીએ. આ જ રીતે તમે આ જ રીતે તમે ભણતા રહો, શીખતા રહો, બરાબર, રિવિઝન કરતા રહો, નોટ્સ બનાવતા રહો અને ખાસ જો તમને આ વિડીયો ખૂબ જ સરસ લાગ્યો હોય, સમજવામાં સરળતા લાગી હોય, ફ્રેન્ડ સુધી જેટલા જરૂરિયાત છે ત્યાં સુધી આપણા વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારો સપોર્ટ દેખાડો. ચલો, done. Thank you so much guys, thank you so much. Again એક નવા જ સરસ અમેઝિંગ ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોની અંદર હાજર થવાના છીએ. Thank you so much guys.